Gujarati સાહિત્યના લોકપ્રિય કવિ મણિશંકર રતનજી ભટ્ટ કાંત, જેમને Gujarati સાહિત્યમાં ખંડકાવ્યોના પિતા તરીકે ઓળખવામાં આવે છે, તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ સ્વરૂપે ભરૂચની નારાયણ વિદ્યાવિહાર શાળામાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા નિર્દેશક જય ખોલિયા દ્વારા કવિ કાંતના જીવન અને સાહિત્ય સર્જન પર નિર્મિત ડોક્યુમેન્ટરી ફિલ્મનું દર્શન આ અવસરે કરાયું હતું. આ સાથે જ સાહિત્યકાર ડોક્ટર મિનળ દવે કુસુમ સરખા કાંત વિષય ઉપર વક્તવ્ય આપ્યું હતું. સદર કાર્યક્રમમાં જેપી કોલેજના નિવૃત્ત આચાર્ય નીતિન પટેલ, શિક્ષણ વિભાગના પરિમલસિંહ યાદવ, કવિ રમણીક અગ્રાવત, કવિ ભગુભાઈ ભીમડા, નારાયણ વિદ્યાવિહાર શાળાના આચાર્ય મહેશ ઠાકર સહિત મોટી સંખ્યામાં સાહિત્ય પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.